નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 18 તારીખ 9મો મહિનો 2024ને વાર ગુરુવારના રોજ આજની આપણે મગફળીની આવકની મિત્રો વાત કરીને તો મગફળીની આવકમાં 3 નંબરનું રૂમ છે તે અડધું ભરાયેલું છે અને 2 નંબરનું રૂમ છે તે પણ આખું ભરાઈ ગયું છે અને 1 નંબરના રૂમમાં પોણા ભાગમાં પાલ ઉતરેલા છે મિત્રો. અને ગ્રાઉન્ડમાં પણ મગફળી આજે ઉતરી છે. ગ્રાઉન્ડમાં પણ 4 બ્લોકની આવક થઈ છે મિત્રો. એટલે મગફળીની આજે બમ્પર આવક કહી શકાય તો ચાલે. તો મિત્રો, હરાજીનું કામકાજ પણ ચાલુ છે. ચાલો હરાજીમાં જઈએ, જાણી લે કેવા રહે છે આજના મગફળીના ભાવ. મિત્રો, આજે લગભગ નવી મગફળીનો જ આખો વિડીયો બનાવવામાં આવ્યો છે. જૂની મગફળીનો વિડીયો આમાં કોઈ ભાવ લેવામાં આવ્યો નથી મિત્રો. તો ચાલો રૂબરૂ જઈને જાણી આવી કેવા રહે છે આજના ભાવ.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 1156.
હાલો, 1156 રૂપિયા થાય.
1156 રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી છે, નવી જીવીસ મગફળી છે. 1156 રૂપિયામાં વેચાણી છે. આ વર્ષની નવી છે. અમે હવા થોડીક છે મિત્રો, પણ નવો માલ છે. 1156 રૂપિયાનો ભાવ થયો છે આનો, જીવીસનો.
વૃંદાવન વૃંદાવન કોણ હતું?
1081 રૂપિયા વેચાણો. 1081 રૂપિયાનો ભાવ છે. તમે જો 39 મગફળી છે, સૂકો માલ છે. 1081 રૂપિયાનો ભાવ.
45, 1041 ભરત મામા.
1041 રૂપિયાનો ભાવ થયો. 39 નંબર મગફળી છે. 1041 રૂપિયામાં આ મગફળી વેચાણી.
80, 85, 90, 95, 1000, 1, 5, 1001માં સાંકડો સોમેશ્વર.
1001 રૂપિયામાં વેચાણી છે. 39 નંબર મગફળી છે. 1001 રૂપિયામાં વેચાણી છે મિત્રો. આમાં હવા તો છે જ મિત્રો, હવાવાળો માલ છે જ આ. 1001 રૂપિયાનો ભાવ. શું ભાવ છે રાજુભાઈ?
1016 રૂપિયા ભાવ થયા છે આના. 1016 રૂપિયામાં આ વેચાણી છે. 39 નંબર મગફળી છે. આમાં પણ હવા જોવા મળી રહી છે. 1016 રૂપિયામાં વેચાણી.
650 જાદુ. 5, 10, 15, 20, 9, 20, 9 હોલ માલિક જાડો સોમેશ્વર.
હાલો મંડો, હાલવા મંડો.
916 રૂપિયા થયા છે. 39 મગફળી છે, હવાવાળો માલ છે. 916 રૂપિયામાં વેચાણો છે. નવી મગફળી છે.